જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, ઇન્ડિયા એગ્રોમાં તમામ ખેડૂત મિત્રોનું હું સ્વાગત કરું છું. આજે હું એક ચણાના ફિલ્ડ ઉપર આવેલો છે, તો ચણાના મુખ્ય રોગો વિશે આજે હું થોડીક માહિતી આપીશ કે ખેડૂત મિત્રો, ચણાના મુખ્ય રોગ રોગ એ છે કે ધારો કે જીવાતની અંદર જોઈએ તો ઈયળ જ મોસ્ટ ઓફ વધારે પડતી આવે છે. પછી બીજા નંબરમાં ફૂગનો રોગ વધારે આવે છે, કેમ કે લાલ થવા, પીળા થવા. તો પીળા થવાનું કારણ અને લાલ થવાનું કારણ એ હોય છે કે જે ચણાની અંદર માઇક્રોન્યુટ્રન્ટ્સની કમી આવે અને સારા ફૂગનાશકનો છંટકાવ ના કરવામાં આવે તો એવું થાય છે. એટલે ચણાની અંદર ત્રણ બાબતની કાયમી માટે એક ધ્યાન રાખવાની. પહેલું કે બિયારણ સારું વાવવાનું, કેમ કે સારી કંપનીનું બિયારણ હોય એની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય તો લાલ થતા નથી. બીજું કે જમીનની અંદર પિયત આપવાનું મોટામાં મોટું ધ્યાન દેવું જોઈએ, કેમ કે હરેક ખેડૂતની જમીન અલગ અલગ હોય તો બધેને એક સરખું પિયત આપવાનું થતું નથી. ક્યારેક ચણા ચારથી પાંચ પાણીમાં ઘણી જમીનમાં પાકી જતા હોય, ક્યારેક એવી જમીન હોય એની અંદર દસ પાણી પણ આપવા પડતા હોય. એટલે બે નંબર ઈ. અને બીજું કે એની અંદર સારા માઇક્રોન્યુટ્રન્ટ્સ વાપરવા જોઈએ. જમીનની ખેડ કરતી વખતે પાયાની અંદર જ ખાતર આપવું જોઈએ. જો આ બે ત્રણ વસ્તુનું ત્રણ વસ્તુ મેન ધ્યાન દેવામાં આવે તો ચણાના પાકની અંદર સારું એવું ઉત્પાદન લઈ શકાય છે. આ ચણાની અંદર સારા ફૂગનાશક વાપરેલા છે, પછી સારા એવા માઇક્રોન્યુટ્રન્ટ્સના રાઉન્ડ લીધેલા છે, ઉપરથી સ્પ્રે કરેલા છે. તો આ ચણા તમે જોઈ શકો છો, આની અંદર એટલું ફ્લાવરિંગ છે. અને બીજો નંબરમાં કે બિયારણ પણ બહુ સારું છે, નર્મદા કંપનીનો વાવેલા છે ચણા, ક્રિષ્ના ત્રણ નંબર. જોઈ આ જોઈ શકો છો તમે આ ફ્લાવરિંગ, બરાબર. તો ત્રણથી ચાર બાબત એવી છે ચણાની અંદર બહુ ધ્યાન દેવા જેવી છે. જો આ આટલું બિયારણ સારું હોય અને સારા એવા માઇક્રોન્યુટ્રન્ટ્સ આપેલા હોય તો જ આ રીતના તમે પોપટા ભરાય. આની સાઇઝ જોઈ શકો છો, આની અંદર મોટા ભાગના ત્રણ કણ છે, બરાબર. તો ખેડૂત મિત્રો, ચણાની અંદર ઉત્પાદન સારું લેવું હોય તો આની અંદર તમે જો તમારી સામે જ ખોલવામાં આવે છે, આની અંદર ત્રણ કણ છે, જોઈ લ્યો, છે તમારી સામે ત્રણ કણ. એટલા માટે ખેડૂત મિત્રો કે ત્રણ ચાર બાબતની સારી એવી ધ્યાન રાખવી પડે જો ચણાની અંદર સારું ઉત્પાદન લેવું હોય તો. જય દ્વારકાધીશ.